નમસ્કાર, હું છું અતુલ મહેતા. તમે જોઈ રહ્યા છો City Coverage News. જોઈએ આજના મુખ્ય સમાચાર. Junagadh મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીએ બે એજન્સીઓને વગર ટેન્ડરે બેઠા થાળે કામ આપી દીધા હતા. લેગેસ્ટી વેસ્ટ એટલે કે કચરાના નિકાલ માટે જય વચ્છરાજને સવા પાંચ કરોડનું અને જીઆઈપીએલને સાડા છ કરોડનું કામ અપાયું હતું. ત્યારે આ વગર ટેન્ડરે બેઠા થાળે અપાયેલા કામોમાં ગેરરીતિની આશંકાને લઈને વિરોધ પક્ષના નેતા લલિત પણસારાએ ગાંધીનગર સ્થિત Gujarat તકેદારી આયોગમાં ફરિયાદ કરી હતી, જેને પગલે તકેદારી આયોગે પુરાવા માંગ્યા હતા. લલિત પણસારાએ ગાંધીનગર જઈ Gujarat તકેદારી આયોગમાં પુરાવા રજૂ કર્યા છે, જેને પગલે જીઆઈપીએલમાં તપાસનો ધમધમાટ શરૂ થયો છે, જ્યારે લેગેસ્ટી વેસ્ટમાં પણ તપાસ શરૂ કરવામાં આવશે. પરિણામે ખોટી રીતે સહી કરનારા સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોના તપેલા પણ ચડી જવાની સંભાવના જણાઈ રહી છે. જેને સેન્સિટિવ મેટર ગણાવી હતી અને મંગળવારે વિગતો જાહેર નહોતી કરી, તે પોલીસ ફરિયાદની વિગતો આખરે બી ડિવિઝન પોલીસે જાહેર કરી છે. સોશિયલ મીડિયા પર હિન્દુ ધર્મના લોકોની લાગણી દુભાય તેવી પોસ્ટ કરનાર Junagadhના સબીર શેખ સામે બી ડિવિઝન પોલીસે ગુનો નોંધ્યો છે. સબીર શેખ શિવની મૂર્તિ પર બાળકનો અભદ્ર ફોટો વાયરલ કર્યો હતો. આ બનાવમાં આગળની તપાસ B division P S I P A જામંગે હાથ ધરી છે. મેંદરડામાં એક સરખા નંબર પ્લેટવાળી બે લક્ઝરી બસને Junagadh એલસીબીએ ઝડપી લીધી છે. બસના માલિકે સરકારને વધુ ટેક્સ ન ભરવો પડે તે માટે એક સરખા નંબરની નંબર પ્લેટ લગાડી હતી. આરોપીઓએ સરકારને ટેક્સ ન ભરી સરકાર સાથે છેતરપિંડી અને ઠગાઈ કરી છે. ઉપરાંત આરટીઓ તેમજ પોલીસને પણ ગુમરાહ કર્યા છે. પોલીસે પચીસ પચીસ લાખની મળી કુલ બે બસ કિંમત પચાસ લાખની કબજે કરી છે. જ્યારે આરોપી કૌશિક યોગેશભાઈ જયસ્વાલની અટક કરી મેંદરડા પોલીસને હવાલે કર્યો છે. Junagadh મહાનગરપાલિકા દ્વારા અપીલ કરવામાં આવે છે કે જે મિલકત ધારકોએ પોતાનો અગાઉનો બાકી ટેક્સ ભર્યો નથી તેમના માટે સો ટકા વ્યાજ માફીની યોજના જાહેર કરવામાં આવી છે. એટલે જેમણે ટેક્સ ભરવાનો બાકી છે તેવા મિલકત ધારકોએ તારીખ એક ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર સુધીમાં પ્રોપર્ટી ટેક્સની પાછલી બાકી રકમ સાથે ચાલુ નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસની રકમની ભરપાઈ કરશે તો ચડત થયેલ વ્યાજની રકમમાં સો ટકા વ્યાજ માફી આપવામાં આવશે. જે મિલકત ધારકોને માગણા બિલો મળેલ ન હોય તેવા મિલકત ધારકોએ ઘરવેરા શાખાનું જૂનું માગણા બિલ સાથે લઈ મહાનગરપાલિકાની કચેરી તથા ઝોનલ ઓફિસ તેમજ ઓનલાઈન વેબસાઇટ ઉપર પોતાની બાકી પ્રોપર્ટી ટેક્સની ભરપાઈ કરી જવા અને વ્યાજ માફીનો લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો છે.
સુરત શહેરમાં રહેતા અને શેરબજારનું કામકાજ કરતા પિતાએ પોતાની સાત વર્ષની દીકરીને દીક્ષા અપાવવાના માતાના નિર્ણયને રોકવા માટે ફેમિલી કોર્ટના દ્વાર ખટખટાવ્યા છે. દીકરીને સંયમના માર્ગ પર મોકલવા માટે માતા અડગ છે, જ્યારે પિતા આટલી નાની ઉંમરે લીધેલા નિર્ણયનો વિરોધ કરી રહ્યા છે, જેને કારણે દંપતી વચ્ચે મોટો વિવાદ ઊભો થયો છે. માતા પોતાની પુત્રીને લઈને છેલ્લા છ મહિનાથી પિતાથી અલગ રહે છે અને તેમણે આગામી આઠમી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના મુંબઈના બોરીવલી ખાતે યોજાનાર સામૂહિક દીક્ષા મહોત્સવમાં દીકરીને દીક્ષા આપવાનો નિર્ણય કર્યો છે, જ્યારે પિતા આ દીક્ષા રોકવા માટે સુરતની ફેમિલી કોર્ટમાં પત્ની વિરુદ્ધ અરજી દાખલ કરી છે. ભારતીય સંસ્કૃતિના સૌથી મોટા અને મહત્વપૂર્ણ પર્વ દિવાળીને વૈશ્વિક સ્તરે એક મોટી ઓળખ મળી છે. સંયુક્ત રાષ્ટ્રની સંસ્થા યુનેસ્કો એ દિવાળીના તહેવારને પોતાની અમૂર્ત સાંસ્કૃતિક વિરાસતની યાદીમાં સામેલ કરી લીધેલ છે. આ ઐતિહાસિક નિર્ણય દિલ્હી સ્થિત લાલ કિલ્લા આયોજિત યુનેસ્કોની બેઠક દરમિયાન લેવામાં આવ્યો હતો, જે ભારત માટે એક અત્યંત ગૌરવપૂર્ણ ક્ષણ છે. દિવાળીના સમાવેશ સાથે હવે યુનેસ્કોની અમૂર્ત સાંસ્કૃતિક સૂચિ આ ભારતની કુલ સોળ વિરાસતોમાં સામેલ થઈ ગઈ છે. આ યાદીમાં આ પહેલાં ગુજરાતના ગરબા, બંગાળના દુર્ગાપૂજા, કુંભમેળો, યોગ, રામલીલા, વૈદિક મંત્રોનો ઉચ્ચારણ વગેરેની પરંપરાનો સમાવેશ કરવામાં આવ્યો હતો. City કવરેજના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. City coverage news, Junagadh.